તો નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ગામ વડનગરમાં, જ્યાં તાનારીરી મુકામે tana riri Mahostav બે હજાર ચોવીસનું એક જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. અહીં સંગીત કાર્યક્રમનું બે દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે બીજા દિવસે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમ નિહાળવા આવી ગયા છે. મિત્રો, આજે તાના-રીરી મહોત્સવના લીધે આખા વડનગર શહેરને લાઇટ રોશનીથી સરસ રીતે શણગારવામાં આવ્યું છે અને જ્યાં ખાસ કરીને તાનારીરી ગાર્ડનને ખૂબ જ જોરદાર રોશનીથી સજાવવામાં આવ્યું છે. આજે વડનગર અને આસપાસના ગામોના મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમ જોવા અહીં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે જોઈએ તાના-રીરી મેન ગેટની અંદરનો નજારો કેવો છે. તો મિત્રો, વિડીયોને પૂરા જોતા રહેજો અને આ વિડીયોને એક લાઇક પણ કરી દેજો. બોલ જીગા, વીડિયો બનાવો.
અમે
આ વડનગરની સંગીતના રાગ રાગિણીની વિરાસત દુનિયાને આપી. આ વિરાસતના સંવર્ધનનું કામ વડનગરની ધરાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. તેમણે ગુજરાતના સ્વર્ણિમ જયંતિ વર્ષ બે હજાર દસ તાનારીરી સિદ્ધ હસ્ત ભારતીય મહિલા ગાયક સંગીત એવોર્ડ તાનારીરી એવોર્ડથી સન્માનિત કરવાની પરંપરા શરૂ કરી છે. આજે આપણે શાસ્ત્રીય સંગીત ક્ષેત્રની બે મહિલા પ્રતિભાઓ પદ્મા તલવાર તલવારકર અને કવિતા ગાંધીએ તાનારીરી એવોર્ડથી વડનગરની ભૂમિમાં સન્માન કર્યું. સંસ્કાર પ્રસાર માટે વિશ્વાસ કળા અને સામગ્રીનું નગર વડનગર હવે વડાપ્રધાનશ્રીના આગવા દિશા નિર્દેશના પરિણામે શિક્ષણ, આરોગ્ય, પ્રવાસનના રસ્તા વિવિધ વિકાસના રાહે આગળ વધી રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે આપણી પોતાના જે શાળાઓ હતું એનું પરિણામ શું બની છે આપણે જોતા
ચલો, મજા
પ્રતિભાઓ અને શિક્ષણની પૂરી પાડો પરિણામ દેશની યુવા અને આત્મીય નિર્માણ.
આવે છે ને રિયલ કચ્ચા જેવું
વડાપ્રધાનશ્રીએ બાર વયે કલાકાર સંગીતની વડનગર
પબ્લિક ફોટા પાડવા આવે છે.
ગુજરાતમાં
ગાર્ડન લાગે ને બધું.
એ કલા, સાહિત્ય, સંસ્કૃતિ, વિકસિત ભારતના નિર્માણમાં કલા સંસ્કૃતિની વિરાસતો સચવાયેલી હોય અને આવનારી પેઢીને પણ તે વારસો મળે તે ખૂબ મહત્વની બાબત છે. આપણે સૌ આપણી કલા સંસ્કૃતિના જતન સાથે વિકસિત ભારતના નિર્માણ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની જન્મભૂમિ એવા વડનગરની ધરતી પરથી કટિબદ્ધ થઈએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત.
મંત્રી શ્રી, આપના પ્રોત્સાહન સભર સંબોધન, આપની પ્રેરક ઉપસ્થિતિ અને સતત મળતા દિશા નિર્દેશ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કલા, સાહિત્ય, સંગીત અને સંસ્કાર વારસો યુગાંતર સુધી જનસહયોગથી સાચવી રાખવાની પ્રતિબદ્ધતાથી આજે રાજ્ય સરકારમાં કામ થઈ રહ્યું છે. ત્યારે હવે હું વિનંતી કરીશ મને અધિકારી સાહેબશ્રીને કે મને મુખ્ય ગુજરાત સરકારમાં થઈ રહ્યું છે. સંગીત હંમેશા મનને શાંતિ આપે છે, તનને ડોલાવે છે. વડનગરની પ્રાચીન સંસ્કૃતિ તેના બે હજાર વર્ષના ઇતિહાસને જાળવી અને બેઠી છે. જગતના ઇતિહાસમાં નગર સંસ્કૃતિનું ખૂબ મોટું પ્રદાન રહ્યું છે.
પ્રાચીન સમયમાં દ્વારિકા, મોઢેરા અને વડનગર એમ ત્રણ નગરીઓ મહત્વનું સ્થાન ધરાવતી. આજે પણ વડનગરની સંગીત પરંપરાની વાત આપણે કરી રહ્યા છીએ. વડનગરની સ્થાપના થયા પછી આ નગરી સંગીત, કલા, ગાયન, વાદન અને નૃત્યના પ્રચાર પ્રસાર માટે સુખ્યાત બની છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષ બે હજાર ત્રણમાં તાના-રીરી મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કર્યો હતો.
के साक्षी बन सके। साथ में उनके एक कलाकार थे श्री रवि चारी, गोवा के पहले सितार वादक, जिनका संगीत संसार में एक अलग ही पहचान बन चुका है। वे प्रतिष्ठित कलाकार हैं, बेहतरीन सहयोग किया है। रवि चारी ने एतावा घराने में गहरी शिक्षा ली है और भारत के कई महान संगीतकारों के साथ मंच साझा किया है, जैसे उस्ताद जाकिर हुसैन, विद्वान विको विनायक राम और गायन सरस्वती किशोरी आमोनकर तलवलकर के पुत्र और शिष्य हैं। उन्होंने चार साल की उम्र में संगीत की शिक्षा शुरू की और नौ साल की उम्र में अपना पहला सार्वजनिक प्रदर्शन किया। सत्यजीत ने उस्ताद अमजद अली खान, पंडित हरिप्रसाद चौरसिया, पंडित शिव कुमार शर्मा, पंडित जसराज जैसे महान कलाकारों के साथ प्रदर्शन किया है। वह फ्यूजन और विश्व संगीत।
તાના રીરી. તો મિત્રો, હવે હું આવી ગયો છું ગાર્ડનની બહારની બાજુએ, જે બાળકો માટે સરસ મજાના રમકડા વેચાઈ રહ્યા છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે બીજા આવા નવા લેટેસ્ટ વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.